નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સોના ચાંદીના લેટેસ્ટ રેટ વિશે. ગોલ્ડ રેટ: સોનું 11,256 રૂપિયા સસ્તું થયું. જાણો 24, 22 અને 20 કેરેટ સોનાનો નવો ભાવ શું રહ્યો? સોના અને ચાંદીના ભાવમાં આ ઘટાડો મુખ્યત્વે વૈશ્વિક વેપાર તણાવના ઘટાડા થવા અને માંગમાં ઘટાડો થવાને કારણે આવ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં દબાણ સર્જાતા તેની સીધી અસર સ્થાનિક બજારો પર પણ પડી છે. છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થવાનું વલણ યથાવત રહ્યું છે. ગયા અઠવાડિયે ઘટાડાની ગતિ પાછલા દિવસોની તુલનામાં ધીમી હોવા છતાં આ કિંમતી ધાતુઓ એકંદરે સસ્તી થઈ છે. માત્ર મલ્ટી કોમોડિટી એક્સચેન્જ એમસીએક્સ પર જ નહીં, પરંતુ સ્થાનિક બજારમાં પણ ભાવમાં ઘટાડો નોંધાયો છે. સોનાના દરની વાત કરીએ તો માત્ર 4 ટ્રેડિંગ દિવસોમાં 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામ દીઠ 677 રૂપિયાનો ઘટાડો થયો છે. હાલમાં સોનું તેના અત્યાર સુધીના સર્વોચ્ચ ભાવ સ્તર કરતાં 11,256 રૂપિયા જેટલું સસ્તું વેચાઈ રહ્યું છે, જે ગ્રાહકો માટે ખરીદીની આકર્ષક તક ઊભી કરી શકે છે. સોનાના ભાવમાં ઘટાડો થવા પાછળના મુખ્ય કારણ શું? તો સોના અને ચાંદીના ભાવમાં આ ઘટાડો મુખ્યત્વે વૈશ્વિક વેપાર તણાવમાં ઘટાડો થવા અને માંગમાં ઘટાડો થવાને કારણે આવ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં દબાણ સર્જાતા તેની સીધી અસર સ્થાનિક બજારો પર પડી છે. એમસીએક્સ પર સાપ્તાહિક ફેરફાર. એમસીએક્સ પર સોનાના વાયદાના ભાવમાં નજીવો ઘટાડો થયો છે. 31 ઓક્ટોબરના રોજ 1,21,232 પ્રતિ 10 ગ્રામનો ભાવ 5 ડિસેમ્બરની સમાપ્તિ તારીખે છેલ્લા ટ્રેડિંગ દિવસે શુક્રવારે 1,21,038 રૂપિયા પર બંધ થયો હતો. આ મુજબ તે એક અઠવાડિયામાં 194 રૂપિયા સસ્તું થયું. જોકે તેના સર્વોચ્ચ સ્તર 1,32,294ની તુલનામાં સોનું હજુ પણ 11,256 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સસ્તું થયું છે. એ સાથે જ વાત કરીએ સ્થાનિક બજારમાં, ઇન્ડિયન બુલિયન જ્વેલર્સની વેબસાઇટ્સ ibga.com પર અપડેટ કરાયેલા દરો મુજબ સ્થાનિક બજારમાં પણ સોનાના ભાવ નોંધપાત્ર ઘટાડો થયો છે. તો આવો જાણીએ. 24 કેરેટ સોનાનો ભાવ 1,20,100 રૂપિયા, 22 કેરેટ સોનાનો ભાવ 1,17,220 રૂપિયા, 20 કેરેટ સોનાનો ભાવ 1,06,890 રૂપિયા, 18 કેરેટ સોનાનો ભાવ 97,280 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ 77,460 રૂપિયા રહ્યો છે.
સોનાની સરખામણીમાં ચાંદીના ભાવમાં વધુ મોટો ઘટાડો જોવા મળ્યો છે. ચાંદી તેના ઊંચા સ્તરથી નોંધપાત્ર રીતે તૂટી છે. એમસીએક્સ પર ચાંદીનો ભાવ હવે 1,47,789 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર ઉપલબ્ધ છે, જે તેના સર્વોચ્ચ સ્તર એટલે કે 1,70,415ની તુલનામાં 22,626 રૂપિયા સસ્તો થયો છે. સ્થાનિક બજારમાં ચાંદીની કિંમત એક અઠવાડિયામાં 850 રૂપિયા ઘટી. 14 ઓક્ટોબરના રોજ 1,78,000 રૂપિયા પ્રતિ કિલોના ઊંચા સ્તરની તુલનામાં ચાંદી હવે 29,825 રૂપિયા સસ્તી થઈ છે, કે હાલમાં 1 કિલો ચાંદીના ભાવમાં નવીનતમ 1,48,275 રૂપિયા ભાવ ચાલી રહ્યો છે. અને તેના ભાવ ઘટાડાની સંપૂર્ણ વાત કરીએ તો 30,000 રૂપિયાનો ઘટાડો ચાંદીના ભાવમાં આપણને જોવા મળી રહ્યો છે. વૈશ્વિક સ્તરે સોનાનો હાજર ભાવ ઔંસ દીઠ 3,996.93 ડોલર પર પહોંચી ગયો છે. ગોલ્ડમેન અંદાજ છે કે ડિસેમ્બર 2026 સુધીમાં સોનું 4,900 ડોલર પ્રતિ ઔંસ સુધી પહોંચી જશે. એએનઝેડ માને છે કે આવતા વર્ષના મધ્ય સુધીમાં સોનું 4,600 પ્રતિ ઔંસ સુધી પહોંચી જશે. ડીએસપી મેરિલ લિંચ પણ માને છે કે સોનાની તેજી હજુ સુધી સમાપ્ત થઈ નથી અને આવનાર સમયમાં તે વધારે ને વધારે વિકાસ કરે, એટલે કે સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ છે. અને હાલ જે ભાવ ચાલી રહ્યો છે તે રોકાણકારોના મતે શ્રેષ્ઠ મનાઈ રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. અને હા, તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો, તમારે ભારતના કોઈપણ મોટા શહેરનો ભાવ જાણવો હોય, તમે એ વિડીયો પણ અલગથી તમારા માટે બનાવીશું.